ખબર પડે ભાઈ, આ કોઈના બાપની પેઢી નથી. અહીં મારો છોકરો એક ટાઈમ ભૂખ્યો કરે છે ને તો પથારી ફેરવી નાખીશું અહીં.
દિવ્યાંગ ના તમદાર બેટા,
અત્યારે હાલે ભૂખ્યા જ છે છોકરાઓ બધા.
અરે હજુ ભૂખ્યા છે.
આજે ભૂખ્યા છે, આપો તો
બીજી વાત છોડ ભાઈ, તું અત્યારે કેમ ભૂખ્યા છે? ચાલ તારે દિવ્યાંગ વાત છોડ.
દિવ્યાંગ તારા માટે દીપક સરનો લાગણી છે કે નહીં?
અરે ભાઈ, કોઈ લાગણી કોઈ નથી ભાઈ, લાગણી બાગણી વાત કરો ને ભાઈ. બે મિનિટ, કોઈ ના બોલશો, ઉભા રહો એક મિનિટ.
તને જમાડો, એક મિનિટ, તને જમાડવા માટે આપણું ફંક્શન જ્યારે થાય ત્યારે
અત્યારે ભૂખ્યા છો ને તમે?
અત્યારે બધા ભૂખ્યા જ છે.
એક મિનિટ, અત્યારનો જવાબ, અત્યારે ભૂખ્યા છે, અત્યારે કેમ ભૂખ્યા છે?
અત્યારે બધા
ચાલ બોલ ભાઈ, અત્યારે કેમ ભૂખ્યા છે?
અત્યારે કેમ ભૂખ્યા છે?
ચાલ જવાબ આપ.
ભાઈ બોલે,
એક મિનિટ, બે બે મિનિટ, બે મિનિટ, અત્યારે એક મિનિટ,
સાંભળો,
એક
બે, અત્યારે કેમ ભૂખ્યા છે? ચલો ભાઈ, એક મિનિટ.
એટલે લેવા મોકલ્યા બે કલાક.
ભાઈ અલ્પેશભાઈ બોલે છે, ચૂપ થો.
અરે ભાઈ બે મિનિટ, અત્યારે કેમ ભૂખ્યા છે? ચલ જવાબ આપ.
આ ભાઈ સીસીટીવી ફૂટેજ છે તારી જોડે?
આપ અત્યારે કેમ ભૂખ્યા છે એનો જવાબ આપ.
આ નરેન્દ્રસિંહ જવાબદાર.
કેમ છે?
અત્યારે ભૂખ્યા છે એના માટે હું જવાબદાર છું નરેન્દ્રસિંહ?
તો કોણ ભૂખ્યું?
ગૃહપતિ અહીંયા હું છું અહીંયા.
હા,
પેલા
હા, તો
કોણ જવાબદાર કહેવાય?
પેલા ભાઈને રસોઈ લેવા મોકલ્યા બહાર, પણ અહીંયા નતું બનાવ્યું એટલે લેવા મોકલ્યા.
શું
અલ્પેશભાઈ
ઓકે.
આ નથી
કોને કોને મોકલ્યા છે? અમે મોકલ્યા છે લેવા જમવાનું ભાઈ, જમવાનું લેવા અમે મોકલ્યા છે.
અમે મોકલ્યા છે?
કેટલા વાગ્યા? ટાઈમ જુઓ તમારો, કેટલા વાગ્યા?
બે વાગે તમારું બાળક જમે?
બે વાગે.
તમે જમ્યા?
બે હું ઠાકોર જ છું યાર, મારે
અરે ભાઈ વાત એ બધી વાત છોડો, તમે જમ્યા?
ઠાકોરના પણ ભૂખ્યા ના
તો પછી યાર
ઠાકોર એટલે માર નાખવાના?
તમે જમ્યા? તમે જમ્યા? આ ચારેને અત્યારે ચેક કરાવો, જમ્યા કે નહીં જમ્યા?
કરાવો છો
આ ગરીબ ઠાકોરના છોકરાઓને માર નાખવાના?
આ ગરીબ ઘરના છોકરાઓ છે ભાઈ, તમે ગરીબ ઘરના છોકરાઓને અહીંયા માન ના મળે, અહીંયા એમને જમવાનું ના મળે, અહીંયા વ્યવસ્થિત એમને એજ્યુકેશન તમે ના આપો.
એજ્યુકેશન.
અરે ભાઈ જમવાની તો વાત કરો અત્યારે, અત્યારે નહીં જમે જવાબ આપી દો.
એજ્યુકેટેડ પણ ભૂખ્યા માણસ તમે ભૂખ્યા માણસ શું જમાડવાના?
ચલો, હું છે ને છેલ્લા એક વર્ષથી નહીં આવતો, કારણ મારે છે ને કોઈ વસ્તુમાં ઇન્ટરફિયર નહીં થવું, પણ મારા છોકરાઓ ભૂખ્યા રહે આ વસ્તુ દીપકલાલ નહીં ચલાવી લઉં.
આ થર થર કાપે છે બચારા છોકરાઓ.
હું મેનેજિંગ ટ્રસ્ટીની જ આ રે મેનેજિંગ ટ્રસ્ટી,
પણ પૂછવું પૂછવું તો જોઈએ ને
શું કહો છો તમે સંજયભાઈ?
જો
ખાલી છોકરી ખાલી
આના માટે જવાબદાર કોણ?
મારી વાત સાંભળો.
બે મિનિટ મને એકલાને બોલવા દો. કોણ જવાબદાર?
જો ત્રણ મહિના અમે પૈસા, અમને તો ગૃહપતિ કહે ત્યારે પૈસા અમે આપીએ છીએ. છેલ્લા ત્રણ મહિના છેલ્લા ત્રણ મહિનાથી નરેન્દ્રસિંહને પૈસા આપણે આપેલા છે, જ્યારે જ્યારે કહે ત્યારે.
અને એમાં એમને પૂછો.
અને પહેલી વખત કરિયાણું, પહેલી વખતે અલ્પેશભાઈ, પહેલી વખતે હા કોઈ
એ આપણે હું સાહેબ ટ્રસ્ટીઓની વાત કરું, એક એક મિનિટ સાહેબ હું વાત કરું.
ભાઈ ટ્રસ્ટીઓના સર્ટિફિકેટ લેવા નહીં આવ્યો,
સાહેબ હા હાલે મારી વાત સાંભળો તમે
આ ભૂખ્યા છે એટલે આયા છી.
આ ભૂખ્યાની વાત કરો.
ભાઈ, મારી વાત સાંભળો.
બે વાગ્યા છે અત્યારે,
બે વાગે કોઈ તમારું બાળક જમ્યા વગર રહી શકે છે?
અરે બાળક માનો ને આપણે પોતે ના રહી શકીએ,
તો પછી
તો પછી આ આમના મોઢા પર તો જુઓ ભાઈ.
બાળકની ક્યાં વાત કરું, બરોબર? હા તો એ જ વાત કરું સાહેબ.
અચ્છા, બીજું તમારી ફરિયાદ એ હતી કે અહીંયા પસંદગી મેળો કરવા જ ના પાડી દેવામાં આવે. અહીંયા પેલા આઈટીઆઈ કરતી પેલી છોકરીઓ અમારી આવે તો કે ના પાડી દે, અમારી ઇમ્પ્રેશન બગડે છે.
એવી કોઈ ફરિયાદ એવી કોઈ ફરિયાદ
અમારા ઠાકોરનું કોઈ ફંક્શન તમે ના પાડો.
ઠાકોર સમાજને જગ્યામાં ઠાકોર સમાજના આવવાથી ઇમ્પ્રેશન બગડે.
એવી અલ્પેશભાઈ પણ એવી કોઈ અમે ફરિયાદ કરી નથી.
ફરિયાદ નહીં.
અરે તમારી સામેની ફરિયાદ છે અમારી, આ અમારી પેલી બહેનો આવતી હતી આઈટીઆઈ કરનારી, એમની ફરિયાદ. હું વારંવાર મને કહેવામાં આવ્યું નતો આવતો.
પણ એ તો અલ્પેશભાઈ
સંજયભાઈ બહુ ક્લિયર કહી દઉં તમને, લાસ્ટ એન્ડ ફાઇનલ વોર્નિંગ, મારે ચાર દિવસની અંદર આઈટીઆઈ વાળાને મંજૂરી જોઈએ, અહીંયા અમારા છોકરાઓની વ્યવસ્થા જોઈએ. નહીં થાય તો અહીંયા દસ હજાર માણસો ઉપાડી અને તમારું ટ્રસ્ટી મંડળ બદલી નાખીશું.
એ કામ
કોઈના બાપની પેઢીની આ મોદી સાહેબે અમારા સમાજ માટે આપી છે. આ કોઈ ધંધા,
ખાલી ઠાકોર આપેલી છે.
તમને નથી ખબર.
એક મિનિટ, આ ધંધા માટે નહીં આપી, આ પૈસા કમાવા માટે નહીં આપી. આ મારા ગરીબ છોકરાઓ ભણે, મારા છોકરાઓ ડોક્ટર એન્જિનિયર બને એના માટે આપી છે. ખાવા નહીં મળે તો શું બનશે આ છોકરાઓ? એટલે આ જે ધંધા ચાલે છે ને, હું તમામ ટ્રસ્ટીઓ મારા વતી કહી દેજો, Alpesh thakor આવે તો હું પથારી ફેરવી નાખીશ પછી હું. અને આ છોકરાઓની જમણ વ્યવસ્થા અત્યારે તો કરું છું, એક દિવસ ભૂખ્યા રહ્યા તો દીપક મિસ્ત્રીને હું બાંધી દઈશું, સમજી લેજો.
આજ રાતે પાછું ચેક કરજો.
તમારી ફરિયાદ આવે છે દીપકભાઈ, ફરિયાદ તમારી આવે છે વારંવાર.
ના ભાઈ, તારી જોડે
ભાઈ
અલ્પેશભાઈ, હાથ મિલાવો.
ચશ્મા લાવવાના.
ચલો
સંજયભાઈ, બહુ રિયલ તમને કહું,
જમાડવાની વ્યવસ્થા કરાય ભાઈ.
પૈસા ગૃહપતિ માગશે એટલે પૈસા આપીશું.
અલ્પેશભાઈ, આ બાજુ જુઓ.
અરે ભાઈ તમારી જવાબદારી છે કે નહીં?
પીવાનું પાણી નહીં.
અલ્પેશભાઈ, આ બાજુ જુઓ.
પીવાના ભાઈ.
તમે મને જવાબદારી આપો.
પાણીની વ્યવસ્થા ના હોય શું યાર?
આ બાજુ જુઓ અલ્પેશભાઈ.
આ ગરીબના છોકરાઓ અત્યારે
તમારે કોઈએ ડરવા નહીં. Alpesh thakor એકલો કાફી છે, બેઠો છે. તમે મારા દીકરાઓ છો, હું તમને દસ વર્ષ જમાડી શકું છું. આ કોઈની આધારિત રહેવાની જરૂર નહીં. તમારે સીધો મારો નંબર લઈને મને ફોન કરવાનો.
સાહેબ, હમણાં શું કીધું કે આ સ્કૂલ અમને આપી દો અને હોસ્ટેલ તમે રાખી લો.
એવું નથી કહેતો હું.
એવું એવું
બે
સાહેબ, તમે એવું જ કીધું હતું.
કોઈ સ્ટેટમેન્ટ નથી.
મિનિટ, હું સિમ્પલ કહું આમાં.
શું નામ આપનું?
સાહેબ, બે મિનિટ, હું બીજી વાત કહું. જે શૈલેષભાઈ રાજગોર, અત્યારે જે હોસ્ટેલ ચાલે એ બક્ષીપંચ કુમાર છાત્રાલય, એ અમને રિયલમાં ચલાવવા નથી આપી છેલ્લા ત્રણેક મહિનાથી અમે.
નહીં, તમારું નામ શું? પણ મને કહો, પૈસા અને શિક્ષણમાંથી કોની પસંદગી થાય?
હા, એવું નથી સાહેબ, શિક્ષણ
પહેલા મને જવાબ આપો. તમે તમે એજ્યુકેશન ચલાવો છો, શિક્ષણની પસંદગી થાય ને?
શિક્ષણ શિક્ષણ
તો આ વેપાર કરવા માટે મોદી સાહેબે નહીં આપી. આ જમીન મોંઘી જમીન આપી હોય મોદી સાહેબે તો ઠાકોર સમાજના શૈક્ષણિક ઉત્થાન માટે આપી છે.
આમ અમને જવાબદારી.
એટલે જ્યાં મારા સમાજનું ઉત્થાન ના થતો, જ્યાં મારા સમાજને ભણાવતું ના હોય, છોકરાઓને વ્યવસ્થિત જમાડતા ના હોય, એની વ્યવસ્થાને સંભાળતી હોય, તો પછી મારે આવી સંસ્થાઓ કોઈ બીજાને ચલાવવા નહીં આપવા દેવાની. કોઈ કહેતું હોય કે કોઈની માલિકીનું છે તો મોદી સાહેબે આ ઠાકોર સમાજને આપ્યું છે. એટલે જો તમને હું સ્પષ્ટ કહું છું, એક અઠવાડિયાની અંદર આ તમામ ફરિયાદોનો નિકાલ થવો જોઈએ. અહીંયા અમારી દીકરીઓને આઈટીઆઈ કરવા માટે મંજૂરી મળવી જોઈએ. અહીંયા તમામ પ્રકારની સુવિધાઓ જળવાઈ રહેવી જોઈએ. સંજયભાઈ, નહીતર મને આવડે છે લડતા, કોણ જોઉં છું ચલાવે છે અહીંયા પછી. આ પહેલી છેલ્લી વોર્નિંગ, બીજું કોઈ ચર્ચા જ નહીં કરવી તમારી જોડે મારે.
ચલો, ગભરાવાનું નહીં કોઈએ ક્યારેય. ચલો.
અને બોલાવીને ધમકાવો ને તો તમે ફોન કરો પછી.
હા, ધમકાવો તો કહેજો.
બરાબર.